ભરૂચ તાલુકાના નિકોરા ગામે ઘરે ધાર્મિક વિધિ મુદ્દે મારામારીમાં એકની હત્યા થઈ હોવાના આક્ષેપો થયા છે.
ભરૂચના નબીપુર પોલીસ મથકની હદમાં નિકોરા ગામ આવેલું છે, જ્યાં હર્ષદી ફળિયું જીમ નજીક ઈશ્વરભાઈ ભૈજીભાઈ પટેલ, ઉંમર વર્ષ પાસઠ નાઓ પોતાના સંતાનના લગ્ન ન થતા હોવાના કારણે ધાર્મિક વિધિનું આયોજન કર્યું હોય અને વિધિ ચાલી રહેતી તે વેળા જ અન્ય તેમના કૌટુંબિક લોકો આવ્યા હોય અને ઈશ્વર પટેલને કહ્યું, તમે શાની વિધિ કરાવો છો તેમ કહી ઝઘડો કરતા જ ઈશ્વરભાઈ પટેલ કૌટુંબિક લોકોથી બચવા ભાગ્યા હોય અને તેમને માર્યા પણ હોય અને ખુલ્લી જગ્યામાં જ તેઓ મૃતક અવસ્થામાં પડ્યા હોય, જેથી મૃતકની પત્નીએ પણ બૂમો પાડતા અન્ય લોકો દોડી આવ્યા હતા. ઈશ્વરભાઈ ભૈજીભાઈ પટેલનું ઘટના સ્થળે મોત થયું હોય, મોઢા અને માથાના ભાગે લોહી વહેતું હોય તેમજ મોતને ભેટ્યા હોવાનું પ્રાથમિક તારણના પગલે સ્થાનિક નબીપુર પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતદેહનો કબજો મેળવી મૃતકનું મોત કયા કારણસર થયું છે અને લોકોના મારથી મોત થયું છે કે કેમ તે અંગે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ હત્યાનો ગુનો દાખલ કરી હત્યારાઓ સામે કાર્યવાહી કરવામાં આવનાર હોવાની માહિતી પોલીસે પણ આપી હતી.
મારું નામ કનુભાઈ ઈશ્વરભાઈ. હું ચારેક વર્ષથી મારી બેનના ઘરે રહું છું અને મારા પપ્પા જે નિકોરા ગામમાં રહે છે અને એમાં કંઈ ગ્રહની વિધિ કરવા બાબત બે માણસને બોલાવ્યા હતા. તો અમારા ઘરમાં મારા પપ્પા, મમ્મી અને બે તાંત્રિક હતા, એ વિધિ કરતા હતા ગ્રહ માટેની કે તમારું ગ્રહ વિશે આવું કરે તો તમારું થોડુંક દુઃખ ઓછું થઈ જાય, એવું કારણસર અમે વિધિ કરવા માટે બે માણસોને બોલાવ્યા હતા. ત્યારબાદ આવું મારા ઘરમાં જાણ થતાં બાજુવાળા મહેશભાઈ ઉર્ફે સુરેશભાઈ અને સલમાનભાઈ પણ કહે છે એને, અને તેમના વાઈફ અપીબેન જે અચાનક આવી રીતે અમારા ઘરમાં ઘૂસીને મારા પપ્પાને ફેટ પકડીને વાડાના બારણામાંથી, જે આંબાનો ખેડો છે તેમાંથી ઘસેડીને સીધા ખત્રીદાદાના રોડ પર જે મંદિર છે ત્યાં લઈ જઈને મારવા મારવા માંડ્યા. તેની પાછળ મારી મમ્મી દોડી. મારી મમ્મીએ જે જોયું કે જે એમના કુટુંબી છે, આજુબાજુના કાકા, મોટાના છોકરા, એમની વહુ, એ બધા જ આવીને ત્યાં ફરીને ઘેરી લીધો મારા પપ્પાને અને ચાર બાજુથી એ લોકોએ માર માર્યો. તેમાં મારા પપ્પાનું ઘટના સ્થળે મોત થયું છે.